કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે નુકસાનનો સર્વે કરવાના પણ આદેશ આપી દેવાયા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી છે. અમરેલી જિલ્લા સહિત અનેક જગ્યાએ સોમવારે લાઠી, બગસરા અને સાવરકુંડલામાં માવઠાથી તલ, જુવાર, બાજરી અને ઉનાળુ મગને મોટા પાયે નુકસાન થયું છે. ભારે પવનના લીધે જુવારનો પાક ઢળી ગયો, જેથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. તો ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર નુકસાનીનો સર્વે કરીને સહાય ચૂકવે. કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે નુકસાનનો સર્વે કરવાના આદેશ પણ આપી દેવાયા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. માવઠાની આગાહીને લઈને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આયોજિત બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરાઈ હોવાની માહિતી પણ તેમણે આપી. 17 મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતા છે. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ છે. કમોસમી વરસાદના લીધે ગુજરાતમાં અનેક ખેડૂતોને થયું મોટા પાયે નુકસાન. ગુજરાતમાં વરસાદને કારણે થયેલા નુકસાનનો થશે સર્વે. નુકસાનનો સર્વે કરવાના અપાયા આદેશ. ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવાની અપાઈ સૂચના. 17 મે પછી નુકસાનીનો રિપોર્ટ આવવાની શક્યતાઓ. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ. માવઠાથી ખેતી પાકોને વ્યાપક નુકસાનીનો અંદાજ છે. મુખ્યમંત્રીએ ગત રાત્રિના રોજ ઉચ્ચ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. કૃષિમંત્રીએ કહ્યું કે રાજ્યમાં ઉદ્ભવેલી સ્થિતિ અંગે સરકાર ચિંતિત છે. કૃષિમંત્રીએ ખેતીવાડી વિભાગને માવઠાને કારણે થયેલા નુકસાનનો સર્વે કરવાની સૂચના આપી દીધી છે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતોને સતર્ક રહેવા અપીલ કરાઈ છે. ખેડૂતોને ખેતી પાકોને ઢાંકીને રાખવા કૃષિ વિભાગે સૂચના આપી હતી. Bureau report, Aravalli Samachar, Modasa.